અને તેનો સ્થાનિક ખેડૂતો પર નકારાત્મક પ્રભાવ પડી રહ્યો છે ખેડૂતોએ આ પ્રોજેક્ટના કારણે પોતાની જમીનોમાંથી દૂર થવાની ભીતિ વ્યક્ત કરી છે આ પ્રોજેક્ટના કારણે ચાર જેટલા ખેડૂતો પ્રભાવિત થઈ શકે છે જ્યારે એક હજાર જેટલા ખેડૂતોને તેમની જમીનો ગુમાવવાનો ખતરો છે ખેડૂતોએ જણાવ્યું કે અમારા જીવનયાપન માટે જમીન એટલી મહત્વપૂર્ણ છે કે અમે આ પ્રોજેક્ટને મંજૂરી નથી આપી શકતા આ મામલે સ્થાનિક ખેડૂતો દ્વારા પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે અને રાજ્ય સરકારને આ પ્રોજેક્ટના વિરુદ્ધ પગલાં લેવા વિનંતી કરવામાં આવી છે ખેડૂતોએ સરકારને આ માંગણીઓ સંબંધે પત્ર લખ્યા છે અને ન્યાય માટે આદર્શ પ્રયાસો કર્યા છે આ સ્થિતિમાં સરકાર અને પ્રોજેક્ટના સંચાલકોને સમાધાન માટે તાત્કાલિક પગલાં લેવાની જરૂર છે ખેડૂતોની આંદોલનના કારણે આ પ્રોજેક્ટ સામે ભારે વિરોધ ઉભો થયો છે અને જો યોગ્ય ઉકેલ ન મળે તો આ વિરોધ વધુ ઉગ્ર બનવાની શક્યતા છે એક ભાઈ ગમે ઊભા થઈ જાવ ને સરકારની કઈ ભરતી હોય ને તો પાંચ પાંચ લાખ અરજી જાય છે એના માટે તો પછી કેટલી બેકારી હશે એટલું બધાય જોઈ શકીએ છીએ તો પછી આપણો વારો ક્યારે આવશે અભણ લોકોનો આપણો ગુજારો બધો જમીન ઉપર છે અત્યારે જે રેલવે લાવે છે તમે છો ઉદ્યોગો માટે જ છે ચાર ઉદ્યોગ માટે થઈને આપણે મારી નાખવાના આવું જોઈએ જ નહીં અમારે જરા જોતી જ નથી આજે કાલે ની ક્યારેય જોતી નથી અમે તો વરજ જબરદસ્ત વિરોધ કરવાના છે અતિ થોડા દિવસ પેલા પૂછ્યા ગયા વગરના એ લોકો સર્વે માટે આવે છે નો કોઈ આધાર પુરાવા એમને એમ સર્વે હજી આપણે બધાને સજા કરીએ છીએ કરતા બી રેસુ કે ભાઈ

મારું નામ છે કાનાભાઈ નાગેરા હું હરણા ગામનો છું સુત્રાપાડા તાલુકો છે ભેગા સર આ એક ટ્રેન પ્રોજેક્ટ માટે અમે થયા બરાબર આ અમારી ઉપજાઉ જમીન અને નાબૂદ કરવા માંગે છે અને માત્ર ને માત્ર ચાર કંપનીઓને ફાયદો થાય એ માટે આખો પ્રોજેક્ટ છે અત્યારે આમાં ખેડૂની બલી સંપૂર્ણપણે દઈ કંપની અને સરકાર બંને ભેગી થઈ અમે વારંવાર અમને આશ્વાસન આપે છે પણ કંઈ અમારે નિર્ણય નથી આવતો અને માત્ર ને માત્ર ચાર ઉદ્યોગના ફાયદા માટે ખેડૂતોને સંપૂર્ણપણે બલિ આપે તો એની જમીન નાબૂદ થઈ જાય ખેડૂ નાબૂદ થઈ જાય પણ કંપનીને કાંઈ ન થાય એ માટેનો એક આ પ્રોજેક્ટ છે વિરોધ કરતો સર અમારે જરૂર પડે આ રમેશભાઈ છે આ બધા આગેવાનો છે અને બધા ખેડૂ છે જેમ એને યોગ્ય લાગશે જેમ અમને ખેડૂતને માર્ગદર્શન આપશે એ પ્રમાણે અમારે અમે એક સામાન્ય આમાં અમે નેવું ટકા લોકો તો અભણ છે જેને કંઈ ખબર નથી જે સંપૂર્ણ સો ટકા ખેતી ઉપર અમે નિર્ભર છે એ લોકો અમને જે રીતના અમારે માર્ગદર્શન કરશે એ પ્રમાણે અમે આગળ વધશું આપનું નામ મારું નામ કાળાભાઈ વરજાભાઈ બારડા ગામ આદરપરા અમે આ એક ટ્રેન આવે છે અને ટ્રેન ને હિસાબે અમે ભેગા થયા અને એ ચાર પાંચ ઉદ્યોગો છે એવા અને એના ખાતર થઈને આ બધા ખેડૂત જમીન લગભગ એમ માનો કે ચાર હજાર ખેડૂત જેવાની જમીન જાય એમાં પંદરસો બારસો ખેડૂતની તો નીલ થઈ જાય એટલે એ માટે અમે ભેગા થયા અને ટાઈમ એ માટે અમે રહેવાના છે અને આ પ્રોજેક્ટ અમે થવા દેવાના નથી જ અને આને હાટે અમે લડત પૂરેપૂરી આપવાના છે અને અમારા આ નાનપણથી અમારા બાપ દાદાની જમીન છે અમે એમાં પો અમારું પોષણ કરીએ છીએ અને અમારા બાયડી છોકરાને એને બધી નભીએ છીએ અને છોકરાઓને ભણાવીએ છીએ પણ આ જો સર જમી વહી જાય તો અમે હાવ નાબૂદ થઈ જાય અને આ એવી ખેતી એવી છે કે આમાં ભણેલની જરૂર ન પડે અભણ હોય પણ આ ખેતીમાં હાલે અને એથી અમે ખેતી અમારા બાઈ બૈરા છે એ બધી અભણ છે તો એ ખેતી કરીએ અને અમારું ગુજરાણ હકાવીએ એટલે આ સરકાર આ પ્રોજેક્ટ કરે છે એ અમને નુકસાનકારક છે ભાઈએ વાત કરી હતી કે તાલાળા માથેથી નીકળે જ તો એ પ્રોજેક્ટ જાય તો અમને કઈ નુકસાની ન થાય ને ઈપાતી ટ્રેન લે સરકાર તો ફાયદો થાય બાકી અમે સેઠ સુધી આ લડત આપવાના છે અને આપ્યું જ અને જાન દેશું પણ જમીન નહીં દઈએ અને આ ખેડૂતને અમે આજ તો હજી ટૂંક સમયમાં જ ભેગા કર્યા બાકી અમે વધારે વધારે ખેડૂત ભેગા કરી અને આનો પ્રોગ્રામ કર્યું અને નક્કી કરશું રાજકીય માણસો હું કે નેતાઓ તો આજે હા આ પાડે અમને કઈ એમ નથી કહેતા કે થાય પાડે નહીં થાય નહીં તો ના જ પાડે પણ આ તોય પણ આ સર્વે કરવા આવી જાય એટલે શું કરવાનું નગર તો એ તો ના જ પાડે કે આ નહીં આવે અમે છે ને અમે આમ કરી દઉં પણ એને મદદ કરવી જોઈએ એવું અમે માનીએ